અમારે ચૂંટણી ઉમેદવાર વેચે દારૂ ગોતી દેવાનો સાહેબ આ છેલ્લી વાર કહીએ છીએ આજે સ્ટ્રીક વોર્નિંગ ભાજપના ઉમેદવાર આપી દેજો અમે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે પોલીસ શું કરતી હોય અહિયાં બાબત છે પોલીસ માટે ભાઈ અને અમે ઇજ્જત કરીએ છીએ પોલીસ ની પણ પોલીસ માટે શરમજનક ઉમેદવાર હું પોતે દારૂ ઉતરાય ને દારૂ ગોતવાનું છે હું રાષ્ટ્રીય પાર્ટી નો ઉમેદવાર છું મારે ચૂંટણી લડવાની હોદ્દેદારનો કાકા દીકરો છે જિલ્લા પંચાયત ના ભાજપ ના ડુંગરપુર ના સભ્ય ના કાકા ના છોકરા ની વાડી દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસ ને ન ખબર એવું ન બને મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં કિરિત કિરીટ પટેલ નો ડર હોય

બે નંબર અહીંયા હું રાષ્ટ્રીય પાર્ટી નો ઉમેદવાર છું મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો